નમસ્કાર ખેડૂત મિત્રો, હું અત્યારે મારી વાડી ઉપર છું, કપાસની ખેતી. અત્યારે કચ્છની અંદર અતિવૃષ્ટિ થઈ અને સાથે પવન પણ ખૂબ લાગ્યો. આ કપાસ આપ નિહાળી શકો છો કે બધો કપાસ સૂઈ ગયો. મિત્રો, ગભરાશો નહીં. જે જે આપણી પાસેથી કુદરત લે એ પાછું આપને આપે, એટલે કોઈ દિવસ હિંમત હારવી નહીં. ઘટે તો જિંદગી ઘટે મિત્રો. ખેડૂતો કોઈ દિવસ નિરાશ થવાનું નહીં, કારણ કે આપણા વડીલો કહી ગયા છે કે જે પાડે એ જ પાછો ઊભો કરે. એટલે અત્યારે આપ કપાસ નિહાળી રહ્યા છો, પણ મને એટલો બધો કુદરત ઉપર આનંદ છે કે આટલો વરસાદ આવ્યો ત્યારે આ થયું ને, નહીંતર તો આપણે આકાશ ઉપર મીટ માંડી માંડીને વાટ જોતા હોઈએ કચ્છની અંદર કે ભાઈ વરસાદ ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. જ્યારે આવ્યો છે ત્યારે ભલે 25 ઇંચ આવ્યો કે 35 ઇંચ આવ્યો કે 50 ઇંચ આવ્યો, આવ્યો ત્યારે થયું ને. એક હાથે લેશે તો બીજે હાથે કુદરત દેશે ચોક્કસ. માઉસ થશો નહીં ખેડૂત મિત્રો, ચોક્કસપણે હિંમત હારજો. બધા ચાંપવા કરી ગયા. હું એમ કહું કે ભાઈ, કુદરતે જ્યારે દીધું ત્યારે લીધું હોય ને, આપણું હતું હોય શું કે આપણું લીધું હોય. એટલે કોઈ દિવસ માયુસ થતા નહીં. અને કપાસ મારો 20 એકરની અંદર આ જ પરિસ્થિતિમાં છે. પાણી કઈ રીતે વાળવું અને દવા કઈ રીતે છાંટવી એ નક્કી નથી થતું કે કઈ રીતે કરવું. પણ ઘટે તો જિંદગી ઘટે મિત્રો, બાકી તો કાંઈ ન ઘટે. જય જવાન, જય કિસાન.